ઘણા દિવસ પછી આપણે પાછા આપણા વ્લોગની અંદર મળીશું. આજની આપણી સફર છે મકર સંક્રાંતિની, જે ઉત્તરાયણના પર્વ તરીકે ઉજવાય છે. આપણે સેવાધામ એવા ગૌશાળાના આપણે મુલાકાત કરશું અને દર્શન કરશું અને સાથે ગૌ સેવાનો લાભ મળે તો આપણે એ પણ કરશું. તો ચાલો આપણે જઈએ ગૌશાળાની અંદર. ચાલો.
આ ગૌશાળાની ગાયો માટેની જગ્યા છે, જે દિવસમાં ખુલ્લી મૂકવામાં આવતી હોય. થોડાક આગળ ગયા હતા આપણને ઘાસચારાની ગાડી પણ જોવા મળી ગઈ. સાદી ભાષામાં શીભડા અને દેશી ભાષામાં કાકડી આજ ગાય માતાને ખવડાવવાની છે. બહેનો સેવામાં લાગી ગઈ છે. ભૂમિદાન મહાદાન, શ્રી વૃંદાવન ગૌધામ જીવદયાલ ટ્રસ્ટ, surat.
આપણે પહેલા ગાય માતાના વાછડા વાછડીને મળીશું. છોકરાને મનાવીને પરેશભાઈ લઈ જાય છે આગળ. આપણે એની સાથે સાથે પાછળ નીકળશું. ક્યાં જવું છે?
ગાયોનું ધામ હોય ત્યાં મારો કાનાનો વાસ ન હોય એવું બને? એવા મારા કૃષ્ણ કાનુડા એવા શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ મસ્તની જોવા મળી ગઈ. ગોવર્ધન ઉપર બેઠા છે, બિરાજમાન છે. આપણે આ જે વોર્ડની અંદર ગયા એ ગાયું પીડિત છે, કોઈ એક્સિડન્ટથી પીડાય છે, અમુક બીમાર ગાયો છે.
ખવડાય?
જે લોકો ભક્તિ કરવા માંગતા હોય એની માટેની મસ્ત વ્યવસ્થા છે ધૂન ભક્તિ માટે.
આજે ગૌશાળામાં આવ્યા, બહુ આનંદ આવ્યો. જોયું એમ માણસનું મેરામણ બહુ સારું એવું છે. સાથે સાથે સેવા તો અત્યારે નહીં થાય, સેવા માટે એક અલગ દિવસે આવવું પડશે. અને આપણા ધર્મેશભાઈ એવા, ધર્મેશભાઈ આ ફાઇનલ કરીને રાખ્યું છે, આવતા મહિનામાં સેવામાં આવવાનું છે. અને પરેશભાઈ, જેને આ ગૌશાળા આપણને પ્રેરિત કરી કે આ ગૌશાળા છે, આપણે ત્યાં જઈએ. આવા જ અમારા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.